તળિયા વગર ઓછા તેલમાં samosa કચોરી ભુલાવી દે તેવો ચટપટો નવો નાસ્તો બનાવવા માટે આપણે બે કપ જેટલો ઘઉંનો લોટ લેશું. એમાં અડધી ચમચી મીઠું અને એક ટેબલ સ્પૂન તેલનું મોણ ઉમેરી થોડું થોડું કરતા જઈ પાણી ઉમેરીશું અને પરાઠા જેવો લોટ બાંધીએ. પછી લોટને ઢાંકી દસ મિનિટ રેસ્ટ આપીશું. હવે મિક્સર જારમાં એક ટેબલ સ્પૂન ધાણા, એક ટેબલ સ્પૂન વરિયાળી, અડધી ચમચી જીરું ઉમેરી અધકચરું પીસી લેશું. હવે મસાલો તૈયાર કરવા કઢાઈમાં એક ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ. પછી એમાં વન ફોર ટીસ્પૂન અજમો, તૈયાર કરેલો મસાલો, વન ફોર ટીસ્પૂન હિંગ, એક ઇંચ છીણેલા આદુનો ટુકડો, બે લીલા મરચા, એક ટીસ્પૂન કસૂરી મેથી ઉમેરી મિક્સ કરીએ. હવે વન ફોર્થ કપ જેટલી ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી બે મિનિટ સાતળી લઈએ. પછી બે મીડિયમ સાઇઝના બાફેલા બટેટા ઉમેરીએ અને સાથે વન ફોર્થ કપ જેટલા બાફેલા વટાણા ઉમેરીએ અને મસાલામાં એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, એક ટેબલ સ્પૂન આમચૂર, અડધી ચમચી ગરમ મસાલો, એક ટીસ્પૂન મીઠું ઉમેરી સારી રીતે મિક્સ કરીએ. સ્ટફિંગ તૈયાર છે તો લીલા ધાણા ઉમેરી મસાલાને કમ્પ્લીટ ઠંડો થવા દઈએ. હવે જે લોટ બાંધ્યો છે એને થોડો મસળી રોટલીના લુવા જેવા લુવા કરીએ અને લુવાને કોરા લોટમાં ડસ્ટ કરી મોટી સાઈઝની પાતળી રોટલી વણી લેશું. બધી રોટલી વણાઈ જાય એટલે તવા પર રોટલી ઉમેરી બંને બાજુથી હલકી એવી શેકી લેશું. રોટલી બધી આપણે કાચી પાકી શેકવાની છે. બધી રોટલી શેકાઈ ગઈ છે. હવે એક બાઉલમાં બે ટેબલ સ્પૂન ઘઉંનો લોટ લઈએ. એમાં બે ટેબલ સ્પૂન પાણી ઉમેરી મિક્સ કરી મીડિયમ ઘટ સ્લરી તૈયાર કરીએ. હવે કાચી પાકી શેકેલી રોટલી પર મસાલો રાખીએ અને આ રીતે બે ભાગને ફોલ્ડ કરીએ. પછી ઉપર નીચે થોડી સ્લરી લગાવી આ રીતે પેક કરી પેકેટ જેવું બનાવીએ. હવે કડાઈમાં બે ટેબલ સ્પૂન તેલ ગરમ કરી નાસ્તો રાખી દેશું અને બંને બાજુથી સારી રીતે ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી થવા દઈએ. અહીંયા નાસ્તો તૈયાર છે. વચ્ચેથી કટ કરી ટોમેટો કેચઅપ સાથે સર્વ કરો, બધાને બહુ જ ભાવશે.